અમદાવાદ શહેરમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે તાપમાનનો પારો વધી રહ્યો છે, જેને કારણે લોકો ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. અમદાવાદ શહેરમાં ઉનાળાના પ્રારંભે ચાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું છે. બપોરના સમયે રસ્તા ઉપરથી નીકળવું કઠિન બની રહ્યું છે. તેવા સમયે ગરમીથી બચવા લોકો ઠંડા પીણા, શેરડીના રસ સહિતનો સહારો લઈ રહ્યા છે. ત્યારે ગરમીના એલર્ટ અંગે લોકો કેટલા માહિતગાર છે અને ગરમી કેવો મિજાજ બતાવી રહી છે, આવો જાણીએ શહેરીજનો પાસેથી. ઉનાળાના પ્રારંભે ગરમીએ મિજાજ બતાવ્યો છે.
આ વર્ષે ઉનાળાની શરૂઆત જ આકરી ગરમી સાથે થઈ છે અને આ ગરમીથી બચવા માટે લોકો અવનવા પ્રયાસો કરે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ હીટ એક્શન પ્લાન બનાવ્યો છે અને લોકો પણ આ પ્લાન બનાવીને સાથી ચાલી રહ્યા છે, કારણ કે આ ગરમીથી બચવું હોય તો લોકોએ જરૂરી ઉપાય કરવા પડે. ત્યારે લોકો પાસેથી જાણીશું કે આ ગરમીનો માહોલ, આ ગરમીનો મિજાજ કેવો છે. આપ શું કહેશો? શેરડીનો રસ પી રહ્યા છો આપ,
ખૂબ જ ગરમી છે અને ગરમીમાં જરૂર જ છે આની એની માટે.
આમ કેવી ગરમી છે? દર વર્ષ જેવી છે કે વધારે છે?
હજુ શરૂઆત જ છે, છતાં પણ ખૂબ વધારે પડતી ગરમી છે. એપ્રિલ ને મે મહિનામાં જે સમથિંગ હોય એ ટાઈપની અત્યારના ગરમી ફૂલ સ્ટાર્ટઅપ જ થઈ ગઈ છે અત્યારથી.
Yellow alert, orange alert, red alert આપવામાં આવે છે, ખબર છે એ શું છે?
હા,
શું છે યલો અલર્ટ એટલે?
યલો ને એટલું એ નહીં.
ઓરેન્જ અલર્ટ શું છે?
નો નો, ના, ગરમી ગરમી છે.
ગરમી છે ખાલી? અચ્છા, ગરમી ખ્યાલ છે એ ખબર છે. આપ શું કહેશો, કેવી ગરમી પડે છે?
બહુ સારી ગરમી પડે છે.
સારી ગરમી પડે છે.
હમ.
ગરમી પણ સારી હોય,
સારી જ હોય ને, કેમ નહીં સારી? ગરમી બી સારી, ઠંડી બી સારી, ચોમાસું બી સારું.
પણ ગરમી આમ કેવી, આમ આમ દજાડે એવી?
નહીં, એવી નહીં, થોડી સારી છે, એટલે બહુ એટલે વધારે નહીં, ઓછી છે.
અચ્છા, orange alert, yellow alert, red alert ખબર છે?
નહીં, એમાં નહીં ખબર પડતી.
તમે શું કહેશો ગરમી?
ગરમી હજુ સ્ટાર્ટ થઈ છે, સ્ટાર્ટમાં થોડી વધારે ગરમી છે. એટલે ગરમીમાં શેરડીનો રસ સારું રહે.
માલિકથી
અહીંયા સસ્તું ને સારું અહીં દસ રૂપિયામાં મળે છે.
કેમ કે રોજો મહિનો ચાલે છે.
બીજી જગ્યા વીસ રૂપિયાનું ગ્લાસ હોય છે, એ દસ રૂપિયામાં માણસને સંતોષકારક અહીં મળી રહે.
બીજા લોકો સાથે પણ વાત કરીશું. શેરડીનો રસ પી રહ્યા છો, ઠંડક લાગે?
સરસ છે.
ઠંડક લાગે છે?
હા, ઠંડક લાગે, સરસ भी છે, ગરમી भी, ફાયદા भी છે.
Orange alert, red alert ખબર છે શું છે?
નહીં નહીં, वो ખબર નહીં, ખબર નહીં.
કેવી છે ગરમી?
બહુ ગરમી છે સાહેબ.
તો શું કરો છો ગરમીથી બચવા?
આ બધું શેરડીનો રસ અને બધું ઠંડી ચીજો વસ્તુઓ પીએ છીએ અમે. છાશ ને એવું છે ને બધું શેરડીનો રસ છે. આ ભાઈની દુકાન બહુ જૂના વર્ષોથી છે. દસ રૂપિયામાં ગ્લાસ મળે છે અહીંયા.
ગરમીથી બચવા લોકો શું કરે છે?
ગરમીથી બચવા કેપ પહેરે છે. બીજું ઠંડુ પીણું જે હોય જેવો શેરડીનો રસ છે કે જ્યુસ છે, કોઈ બી જાતનું એવું પીએ. હા.
એટલે કે ગરમીથી બચવા લોકો અવનવા પ્રયાસો કરે છે. કોઈ કેપ પહેરે છે, કોઈ રૂમાલ પહેરે છે, તો કોઈ શેરડીનો રસ કે ઠંડા પીણા પીને આ ગરમીમાં રાહત મેળવે છે. આ લોકોનો મિજાજ છે, આ લોકોની તકેદારી છે, સાવચેતી છે. અને હજુ તો આ ઉનાળાની શરૂઆત છે, હજુ પણ ગરમીના મહિનાઓ બાકી છે. એમાં પણ મે મહિનો એટલે કે કાળઝાળ ગરમી, ઓગતી ગરમી જે છે તે કહેવાય છે, તે પડવાની બાકી છે, જેનાથી લોકોએ સાવધાન રહેવું પડશે. પરંતુ તેની પહેલાનો આ માહોલ છે જે વીટીવી આપને બતાવી રહ્યો છે અને સાથે કોર્પોરેશન પણ આ ગરમીને લઈને હીટ એક્શન પ્લાનમાં લાગી ચૂક્યું છે. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.